ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાને લઈને અનેક એવા સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં પણ છેલ્લા ઘણા સમયથી લોકો રોડ રસ્તાને લઈને વિરોધ કરી રહ્યા છે ત્યારે જૂનાગઢની અંદર એક તૂટી ગયો હતો અને લગભગ એક મોટી દુર્ઘટના થતી બચી છે પરંતુ લોકોની સાથે જ્યારે અમારા સંવાદદાતાએ વાતચીત કરી હતી તે સમયે તમને સીધા જ આક્ષેપો છે તે તંત્ર ઉપર મૂક્યા છે વિગતે ચર્ચા કરીએ સમગ્ર ઘટનાની નમસ્કાર હું હંસીની અને તમે જોઈ I'll try News. ગુજરાતમાં એક તરફ રાજકારણ ગરમાઈ રહ્યું છે અને તેની જ સાથે અત્યારે હાલ લોકો તંત્ર જર્જરિત પુલ એટલે કે કોઝવે તૂટતા ત્રણ લોકોના ચમત્કારી બચાવ થયા છે ભેસાણના ના ડેરવાણ ગામ પાસે જર્જરિત પુલ પરથી અનેક વાહન પસાર થતા હોય છે ત્યારે એક લાકડા ભરેલો ટ્રક આ પુલ પરથી નીકળતા જર્જરિત પુલ તૂટી જવાની ઘટના સામે આવી જો કે અત્યારે હાલ કોઈ જાનહાની થઈ નથી પરંતુ જે લોકો હતા એ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે આ ઘટનાને લઈને સ્થાનિક ગામના લોકોએ પોતાની વ્યથા ઠાલવી હતી અને એવું પણ કહ્યું હતું કે આની પહેલા પણ એક જેસીબી છે તે આની અંદર ખાબકી પડ્યું હતું એક દીકરી છે તે પોતાના વાહનને લઈને આની અંદર ખાબકી પડી હતી અને ખાસ કરીને આ પુલને ઊંચો અને ઝડપથી બનાવવામાં આવે એવી તંત્રની સામે લોકોની માંગણી કરી છે જ્યારે અમારા સંવાદદાતાઓ ત્યાં પહોંચ્યા હતા ને તેમણે લોકોની સાથે વાતચીત કરી હતી અને તે સમયે લોકોનું શું કહેવું છે સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ જુનાગઢનું ડેરવાણ ગામ ડેરવાણ ગામની અંદર આવેલ લોલ નદી લોલ નદીનો જે કોજવે પુલ છે એમાં આજે એક ટ્રક ઊંધો પડી ગયો છે ત્યારે અહીંના લોકો સાથે આપણે વાત કરશું કઈ રીતનો બનાવ બન્યો હતો ને ક્યારે બન્યો હતો શું થયું હતું આજે કઈ રીતનો બનાવ બન્યો હતો તમારા નામ છે વનરાસી ડેરવાણ જ્યારે બપોર બપોરે જ્યારે ટ્રક નીકળ્યો ત્યારે બાજુમાં સાઇડમાં લેતા હતા ત્યારે એ પુલમાં છે પલટી મારી ગયો છે તો આ પુલ બનાવવામાં અમારા ગામને થોડું બધાનું કહેવાનું છે કે બની જાય તો વધારે સારું થાય વારંવાર જે બનાવ બને છે એ બને નહીં આ ચોથો બનાવશે અમારા ગામમાં પેલા કયા કયા બનાવ બી પહેલો બનાવ તો એક લેડીઝ નીકળી હતી ત્યારે એ પણ એ બનાવ બની ગયો પછી બીજો બનાવ બીનો હતો એક પીસીબી પણ ઊંધો પડ્યો તો ત્યારે આ બનાવ બીનો હતો પછી એક બળદગાડો અમારા ગામ ઢેરવાનો પીડ્યો હતો ત્યારે પણ આ બનાવ બીનો હતો અને આ ચોથો બનાવશે

ક્યાં આવતા થાય ત્યાં તો એના હાવ નકામું છે આ તૂટેલું જેવું છે બીજ હાવ એટલે જેમ બને એમ આને વેડા ચઢાવવા પછી ચોથો બનાવ બન્યો આની પેલા જીસીબી પીડ્યું એક છોકરી આપણે લેપટોપ બાઇક લઈને હતી એનું ચણાઈ ગયું બધું પછી ગાડું એક પીડું છે અહીંથી એટલે વર્ષો વર્ષ અમારે આ પોઝિશન છે ને હાવ બેઠું છે હડી ગયું છે બેઠી જાગી જેવું છે ને આને જેમ બને ઊંચું કરો ને ઊંચું લ્યો અમારી ગામની બધાની વિનંતી એવું છે સરકારને કંઈ જેમ બને એમ વહેલા કરો અહીંયા અવરઅવર હમણાં જીણાની પડીએ ફરકમ થાય પછી અહીંયા અવરઅવર ઘણા ઘણા બધા વાહન આવે જાત્ર આવે બધાય પછી આપણે હસનાપુર ડેમ મોટું સ્થળ સારું સ્થળ છે જાગૃત કહેવાય અવરઅવર માણસો જાતા હોય આવતા હોય એની હિસાબે અને જેમ બને એમ વહેલા બને એમ કરો પડકમ પહેલાં થઈ જવું જોઈએ અમારે કામ ચાલુ એવી અમારી બધાની માગણી હમણાં જ પરિક્રમા શરૂ છે આશરે દિવાળીનો સમય છે તહેવારોનો સમય છે તમારે અહીંથી નીકળવું હોય કેટલું અમારે આ કેળો છે એક આખા ગામડો જુનાગઢના બધા આવે જંગલ ખાતાનો છે જંગ ખાતાવાળા બધાયના કેળા પછી આપણે હસનાપુર ડેમ ને જાય બી વીના બાપુની મઢીએ જાય બી બધાનો પેળો એક મોટ કેળો અમારે બીજો કેળો અમારે ક્યાંય છે નહીં બધાયનો અવર અવર અમારે કેળો આ એક કેળો રહે આ કેળાની અમારી માંગ છે જેમ બને એમ દિવાળી પેલા આને ચાલુ કરો બળતણ પેલા ચાલુ કરી જતા ચાર ફેરી કીધું આ ચોથી ફેરી ઢીગડું મારી મારી ફૂલ મોટો બનાવી મોટો બનાવી ગયો આવી ઢીગડા મારી આ ખાલે અમારે કોઈ ઢીગડું મારવા દેવું નથી અમારે કઈ કરવું નથી જેમ બને એમ અમને ફૂલ આ વેલા અમને કરી ગયો અહીંયા આ તો બચી ગયા આ અને કઈ પી હોય તો જવાબદાર કોણ બને હાલો દુર્ઘટના તમે ગામના સરપંચ છો હા તમે કરેલી છે અમે રજૂઆત ઘણા ફેરી કીધી છે રાજેશભાઈ સુડ સમાજ ને અમે લેખિત હોત હું એ કહું છું રાજેશભાઈ સુડા સમાજ ભાઈ ને કહી તમે જેમ બંને વેરા કરો તમે અમે તમને લખિતમાં બે આઠ પાંચ વર્ષ અમે ગઈ છે તમે બનાવી તમે હા હા કરો ત્યાં લખી દે અમારું પીડું છે અમારી પાસે આવી ગયો છે ભાઈ તમારું થઈ જાય એવું અમારી પાસે લેખિત હોત સ્થાનિક તંત્ર ને આપણે જાણ કરી આપણે જાણ કરી દીધી કે ભાઈ આ થઈ જવાનું છે ભૂલ આપણે આવી ગયો છે હવે બની જાય આજ આ ઘટના ક્યાં તો બની આ નવી કહેવાય ને આ તો હાલો પેલા આજ આ તો રહી ગયા હાલ કહેવાય રહી ગયા હવે આમાં ત્રણ જણા અંદર હતા ને કાંઈક બનાવ બન્યો એટલે લઈને કાંઈક હોય તો એને જવાબદાર કોણ બને તો આ હતા ગામના સરપંચ જે આવી ચાર વખત ઘટના બનવા છતાંય તંત્ર એ અહીં ધ્યાન નથી આજે જ જે તાજેતરની ઘટના છે જે ટ્રક ઊંધો વળી ગયો છે અંદરથી ટ્રક લાકડા લઈ અને બહાર જતો બગીચાના જે લાકડા છે તે લઈને બહાર જતા ના લાકડા ત્યારે આવી ઘટના બીજી વખત ન બને એટલા માટે તંત્રને સરપંચ અને ગામ લોકોએ સત્વરે કામ કરવા માટે જણાવ્યું છે રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ જુનાગઢ આ તમારા નામથી બાપા ભીલનુંભાઈ ભેખાભાઈ શહેરવાણ આજે શું બનાવ બન્યો બનાવ બીનો છે ગાડી વાડીમાંથી લાકડા કઈ પાસે બગીચામાંથી થાય ગાડી આવતા ઊંધી પડી ગઈ છે અહીંયા બે વાગે તો માણસો બસી ગયા સારું કર્યું તો બસી ગયા અને નો બીજાય તો આ થાય વર્ષો વર્ષ આવું થાય છે બનાવ બને છે અને અમારા ગામનો બધાયનો રસ્તો અહીંયા છે જંગલ ખાતા તો અમારે થી અમારા વાડી છે અમારે વાડીએ ખેતીમાં જવું કે નહીં બધા ને માણસો અહીંયા બધા મોટર વાળા પડે છે હેઠળ નીચેથી સાહેબ ફૂલ ધોવાઈ ગયો છે વાહન કાંઈ હાલતું થી મોટું વાહન હાલે તો પડી જાય

નામકઈ જાનાની થાય છે કોઈ જવાબદાર કોણ છે બ્રિજમાં કોઈ વસ્તુ કઈ છે નહીં ખાલી પાણા ભરીને બ્રિજ બનાવી દીધું છે તમે આમાં કોઈ લોડેડ વાહન જાય તકલીફ થાય તો શું કરવું પણ ગિરનાર જવાનો મેઈન રસ્તો છે પરિક્રમાનો આમાં શું કરવું કોઈને ધ્યાન આલી થાય આ તો અમે બચી ગયા તને અમને કઈ થયો તને જવાબદાર કોણ લે સરકાર લેશે કઈ જવાબદારી આની એટલે ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આવી અનેક એવી ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે જે પ્રમાણે અત્યારે હાલ જૂનાગઢની અંદર જ્યાં ભેસાણ પાસે આવેલો કોઝવે છે તે તૂટી ગયો છે ને એના જ કારણે અત્યારે હાલ ત્યાંના લોકો છે એ લોકો પરેશાન થઈ રહ્યા છે ત્રાઇમામ પોકારી ઉઠ્યા છે અને એની સામે સીધા આક્ષેપો છે તે તંત્રને પણ કરવામાં આવ્યા છે જોકે હવે તંત્ર દ્વારા આ લોકોની વાત છે તે સાંભળવામાં આવે તો ખરું કારણ કે છેલ્લા ઘણા સમયથી ત્યાંના લોકો આ વાતને લઈને વાર નવાર પરેશાન થતા હોય છે તેમ છતાં પણ તંત્ર દ્વારા આ દરેક લઈને આખાડા કાન કરવામાં આવતા હોય છે તમારું શું માનવું છે આ ને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર